સુરતમાં લાંબા સમયથી વકીલાતની પ્રેક્ટિસ કરી રહેલા એડવોકેટ શાકિર દાદુને રાષ્ટ્રીય સ્તરે મોટું સન્માન પ્રાપ્ત થયું છે. મુંબઈમાં યોજાયેલા ગ્લોબલ એક્સ એક્સલન્સ એવોર્ડ બે હજાર ચોવીસમાં શાકિર દાદુને Most Trusted Cyber and Corporate Advocate in Indiaના ખિતાબથી નવાજવામાં આવ્યા છે. ભારતના વિવિધ ક્ષેત્રમાં પોતાની શ્રેષ્ઠતા સાબિત કરનાર લોકોને આ એવોર્ડ આપવામાં આવતો હોય છે. આ વખતે મુંબઈના સહારા સ્ટાર હોટલમાં યોજાયેલા એક ફંક્શન દરમિયાન તમામ વિજેતાઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરતના વકીલ શાકિર દાદુને અભિનેત્રી શિલ્પા શેટ્ટીના હસ્તે ભારતના સૌથી ટ્રસ્ટેડ સાયબર એન્ડ કોર્પોરેટ એડવોકેટનો ખિતાબ આપવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ તથા રેવન્યુ એડવોકેટ તરીકેની નામના ધરાવતા શાકિર દાદુએ અત્યાર સુધી ઘણા સાયબર કેસોને સોલ્વ કરવામાં મદદ કરી છે. હાલના ટેકનોલોજીના સમયમાં સાયબર ક્રાઇમ મોટી સમસ્યા બની ગઈ છે અને એવામાં શાકિર દાદુ જેવા વકીલો લોકોને બચાવવા માટે કાર્ય કરી રહ્યા છે અને આ ક્ષેત્રમાં તેમને આ એવોર્ડ મળવો તે પણ સુરત માટે ગર્વની વાત કહી શકાય. ભારતના સૌથી મોટા ક્રિપ્ટોકરન્સી સ્કેમ બિટકોઇન કોઇનને લઈને ચર્ચામાં આવેલા શાકિર દાદુએ પોતાની દલીલો થકી આ કેસમાં ફસાયેલા સેંકડો લોકોને બચાવ્યા હતા અને ત્યારથી જ તેઓને સાયબર ક્રાઇમ એડવોકેટ તરીકે પણ નામના મળી છે. શાકિર દાદુએ પોતાની આ સફળતાનું શ્રેય પોતાના સ્વર્ગ સ્વર્ગસ્થ પિતાને આપ્યું હતું. શાકિર દાદુ હાલ દેશની મોટી મોટી કંપનીઓના સલાહકાર તરીકે પણ કાર્યરત છે. ઉપરાંત તેઓએ સાયબર ક્રાઇમ, જમીન બાબતના કેસોમાં પણ પોતાની સિદ્ધિઓને સાબિત કરી છે.
જે સ્કેમ જે થતા હોય છે એ ફિશિંગ અટેક હોય છે અને બીજું રેન્સમવેર અટેક હોય છે. ફિશિંગ અટેક એવું હોય છે કે જેમાં સ્કેમર દ્વારા આપણને એક લિંક મોકલવામાં આવે ઈમેલ પર અથવા મેસેજ પર, બરાબર છે? એ લિંકને જો આપણે ઓપન કરીએ એટલે આપણો બધો ડેટા, આપણો યુઝર આઈડી, આપણો પાસવર્ડ એ લોકો પાસે જતો રહે છે અને એનો ઉપયોગ કરીને એ લોકો આપણી પાસેથી સ્કેમ કરતા હોય છે, આપણા એકાઉન્ટનો ઉપયોગ કરીને, વોટ એવર એ હિસાબે. બીજું જે છે તે રેન્સમવેર અટેક કહેવાય તે જેને. એ રેન્સમવેરમાં એ લોકો એક ફાઇલ તમને મોકલે તમારા વોટ્સએપ પર કે જે બી તમે માધ્યમ યુઝ કરી રહ્યા છો, ટેલિગ્રામ કે વોટ એવર, એના ઉપર. એ ફાઇલ જો તમે ઓપન કરી નાખો તો તમારી આખી સિસ્ટમને એ બ્લોક કરી દે, એને એન્ક્રિપ્ટ કરી દે. પછી એ લોકો સ્કેમર તમને ઈમેલ કે મેસેજ મોકલે કે ભાઈ, જો તમારે હવે આ તમારી સિસ્ટમ ખોલવી છે, એને ડિક્રિપ્ટ કરવી છે, તો તમારે મને આટલા રૂપિયાની ખંડણી આપવી પડશે, આટલા રૂપિયા રેન્સમ તરીકે આપવા પડશે, જેને જ રેન્સમવેર અટેક કહેવાય.